શંકુબા, ઓ શંકુબા, લાકો હુઈને ઉઠાડવા દેજે. ઓ શંકુબા, ઓ શંકુબા, અરે બાપા રે, કોણ સબ આ લાગે?
ઊંઘવા નહીં દેતી.
કોક બીજું જ ઊંઘ્યું લાગે. કોણ ઊંઘ્યું? આ આ તો કુવાડો ઊંઘ્યો.
આ લે, કયા શંકુબા?
હે શંકુબા, જો જ્યાં તારા બા છો જ્યાં
બા માં બા નાવા જ્યાં નદી નદી.
ચોકન નાવા જ્યાં તા તું નાવાનું દાટ્યું છે, અડધી રાત થઈ છે.
ઓવા જ્યાં નાવા જો તમે નાવા.
આ સાચું કે કે મારા ના આમંત્રણ આલું છે એમને.
મને હું ખબર જોઈએ, મને ઊંઘવા દો.
અરે કેકા કેકા માર ભાઈ,
નહીં કેવું મારા અને તમે મને મારે
અરે કેકા યાર.
એ બાર જ્યાં છે, બે છે તો આ આ
અને આજ ભાઈ કહેતો ના, આજ ભાઈ મને શીતાવતો ના હો. અરે ગોડા ગોડા ગોડા,
ઓઢા
આ ઓઢા મેણું ભાગવા માટે તો તારા બાના આમંત્રણ આલવા આવ્યો છું. સમજણ પડી? કાલે મારી હગાઈ છે, તું તો ગોડો ગોડો રહેવાનો છે.
મને નહીં લાગતા હગઈ તા.
અરે કોક હારું બોલ ના, ખબર નહીં પડતી.
ચપ્પલ કાઢું,
મુખ કાઢે ને તો અમે દોત સુધી પાડ નાખે. અરે ગોડા.
ઊંઘવા દો ના કોક ના.
વનના વનમો નાચ મયુરી, વનરા વનમો નાચ મયુરી, તાતા થઈ થઈ બોરેલે મોરલીયો, પીહુ પીહુ બોલે રે કાઢીને કોયલની, પીહુ તો પીહુ રે બોરે ને મોરનીયો.
એ અજુબા,
અહીંયા બોલો બોલો, કેવું છે?
શાંતિ શાંતિ.
બસ બસ મજામાં.
હું તમારા ડોશી તમારો મોરલીએ બોલાવ્યો હતી અત્યારે અડધી રાતમાં
એવું નહીં, એવું નહીં, આ તો ગીત ગાતો ગાતો કીધું જવું. બોલો બોલો.
તો તાણા હું આવા ગીતો ગો અત્યારે અત્યારમાં.
ના ના, બોલો બોલો, ચમ બોલાય તો હાલો.
બસ કો વાયરો મસ્ત ચાલે, હું બેહો માં જોડે. બીજું બીજું બોલો.
હા, વાઈનો તો હા, આ વાદળા બધા ધોળા ધોળા કર્યા છે, તે કીધું હારું વરસાદ ના આવે તો સારું અટાણે.
અરે આ તો જબર વરસાદ પડ્યો તો હું છોકરાને સ્કૂલ લેવા ગયો ને, જતો તો જતો રહ્યો.
એવું બનોભાઈ બનોભાઈ.
થોડો થોડો વરસાદ પડતો હતો, પણ વળતો થયો ને તો જબ્બર વરસાદ પડેલો ને, તને નાળું ભરાઈ ગયું હતું એક અમારા વચ્ચે રસ્તામાં આવવા તે આટલું ઢેચણ ઢેચણ પાણી.
હમ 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 શું વાત કરો છો? શું વાત કરો છો?
હવે છોકરો કે છે મારે તો ઘેર જ જવું બાપા. અમુક હવે ફસવાણા એક્ટિવા એમાંથી જવા દઉં તો ઘરે રહું તો એમાં ને એમાં તો એ સાહસ કરી મૂકું જવા જ દે અંદર.
એ વાત ક્યાં સાચી?
અંદર જેવો પહોંચ્યો ને તે આગળથી સ્પીડમાં એક રિક્ષાવાળો આવ્યો, તેના વળી ખાડો આવી ગયો, તે મારા આગળ જ નમી ગયો ને મેં અચાનક જ બ્રેક મારી દીધી, બચી ગયો હું.
હા, બરોબર બરોબર બરોબર. કે પછી શું થયું? બચી ગયા?
તાણ નકામાં હાથ પગ ભાગી ગયો.
અહીંયા હાથ પર ભાજ્યા હોત તો બોલાવવામાં થોત તો કોઈ ગલ્યું ગલ્યું ખાવાનું મળે.
એટલે આજુબા થોડી શરમ બરમ રાખો.
અત્યારે મારા હમણાં પગ પગ ભાગ તો હા જલ્દી ના હોવા જાય.
અને આ તો કીધું મજાક કરી, કીધું બોલમણું થાય તો કોઈ ગન્યું ગન્યું ખાવા મળે યાર.
તમારે ગણ્યું ગણ્યું ખાવું હોય ને તો હું તમને હેડો ઘેર ખવડાવી દઉં.
તમે મારા વાત માન્યા?
તો તમે ગણ્યું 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 કરો તો
<laughs> માન્યા, તમે મારા વાત માન્યા.
કશો વાંધો નહીં.
હા
હવે બેહો થોડી વાર, વાયરો વાયરો ખોમ પછી જો.
હા, બે હા બે અહીંયા બે.
હારું હેડો.
હારું શંકુ પાન ઘેર તો જોતો, પણ હારું એમ તો ઘેર હતા નહીં. આ હજુ પાના પેલા ઘેલા પાના કામ હાલો. હજુબા, ઓ ગેલાબા,
અહીંયા મફતના
અહીંયા મજા શું કરે?
તું તો અહીં આવ્યો હતા મફતિયો.
આ તમે મને ઓઢો ઓઢો કહો. આ જો ઓઢા કપડા કેવા પહેરાઈ દેખાય, ચકાચક થઈને આવ્યો છે.
કશું દેખાતું જ નહીં, કાળું કાળું પહેર્યું કોક.
કાળું નહીં, શર્ટ છે. અને મારી વાત સાંભળો, આમંત્રણ આલવા આવ્યો છું, ઓઢા ઓઢા કહેશો નહીં.
હાનું આમંત્રણ હાચી હાચ
કાલે મારા નવ વાગે સગાઈ કરવાની છે, તો ઈકોન જવાનું છે, તો આગળ ગોળ ખાવા આપવાનું છે તમારા બધાના.
પનો ભાઈ પણ એમાં કેવું ભાઈ કે પહેલા તાર કુટુંબ વાળાને કીધું,
એ તો હું કહી દઈએ, મારા કુટુંબમાં તમે ચિંતા ના કરો. મારા મારા કુટુંબ વાળા હંગાત નહીં લઈ જવા, મોટા મોટા ચાર પાંચ લઈ જવા, તમારા કુટુંબ વાળામાં લઈ જવાના.
તારો કુટુંબ વાળો કોઈ ખોટું ના કાઢવું જુઓ કે આ વાહના આયા ચમ.
એ તમારે કોઈ જવાબદારી નહીં, એ મારી જવાબદારી.
પણ આ ઓટો ઉલ્લુ તો નહીં બનાવતો ને?
અરે ભાઈ ગેલાભા, ઉલ્લુ નહીં બનાવતો. કાલ નવ વાગે તૈયાર થઈ જજો ને, તમારા માટે મેં એસી બસ કરી છે.
આખા ગામમાં તને કોઈ હગું કરાવવા તૈયાર નહીં તો કાલથી તાર હગાઈ ચોઈ થઈ.
અહીંયા મંગુબા,
હા
અરે આ તારી
હા
હા કેવું છે?
મંગાબા,
હા, ઓ ઓઢા શાંતિ.
અરે તમે યાર ઓઢો ઓઢો કહેશો, આ તો કે કે કરો, તમે કહેશો યાર.
કેમ
તમારા ઘેર જ હું આવતો તમને આમંત્રણ આલવા.
આ તમે ઓઢા તો ઓઢો જ કહું ને. સાચી વાત ને.
આવું છત્રી વર્ષે મારી હગાઈ થઈ જવાની છે. કાલ નવ વાગે આવી જજો.
ચોકણ
આપણે તો વલ્લા આગળ એ આગળ મિની બસ છે ને, એસી વાળી કરી છે.
આપણે મોટી કરવાની.
અરે આપણે હત્તા અઢાર જણા બહુ ના પાડી છે.
અમારે તો ઊંઘે ઊંઘે જવાનું. હા
અરે પાછળ હુઈ જજો તમે તાર.
એટલે આ તને ઘેર ડોશી ઊંઘવા ખાટલો નહીં હાલતી, બહાર ભોય પડી ગયો હોય માટીમાં, અને તારે બસમાં ઊંઘવું હે?
હાલે હાલે એ તો.
હું હું કહું છું, મારી વાત સાંભળો. કાલે નવ વાગે તમે તૈયાર થઈ જજો. હાથ તો મિલાવો. હું કીધું આવજો ગેલોપા,
હારું હારું હેડો.
આઈ જઈ છું, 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 આઈ જઈ છું,
આવજો. હો તમે બી આવજો હજુબા. હા આવજો આવજો. હા તો હાથે નહીં મિલાતા હો.
હા હા આય આય હા.
આવજો ને મંગોબા, તમે બી આવજો હો ને.
આઈ જઈ છું, આઈ જઈ છું.
આવી જજો આવી જજો આવી જજો.
એક તો મજૂર થાય
તું જા, તું જા જા.
હા હું જઉં છું. હા હું જઉં.
અરે ગેલાબા, મને ફાવતું નહીં, ખુરશી ચોક લઈ આવો કે.
અલે આ ઘેર ફાટેલા લુગડો બેઠો હોય, ઘેર હું જોઉં હું ડોશી તને સારું કપડું નહીં હાલતી બેહવા. આ તારા તારા ઓય આટલી જગ્યા ઓછી પડે બેહવા માટે.
અરે આ તો ચોક ઈ બી તૂટી જાય તો ન મારું હાલે એટલે
હા પેલી ઘરના બહાર ખુરશી પડી જા, લઈ આય હેઠ.
નેતાઓ નેતાઓ એ પની જો હમે.
એમાં બહુ જોર આવવા માંડ્યું હમણાં.
દોઢાઈનું ઘર આવી રહ્યું.
મોટું મોટું મંગા ભા પાહો આમ કેવું હોય મંગા ભા એટલે મોટું ઘર પેલું એવું જ છે બધું.
એટલે પોણી પોણી પડ્યું નહીં, મને તરસ લાગી છે.
બરોબર બધાની હે ને, બધાની આખી પાછી કરવા આવવાનું છે.
હવે પાવ કે પોણી નહીં પડ્યું.
પોણી પોણી આ તો આખો હેડો, તરસ લાગી છે.
પેલું ગાયો પીવી ને બાર જાય રહ્યું સર પીઆઈ મો.
એવું તો ના પીવું હું તો, તું ગોડો તો પીવું.
અને જો બધી ચર્ચા મીનો. તમે બાજરી કેવી થઈ?
મસ્ત હતી બાજી, એક નંબર.
એકદમ હાર હાર હારું.
હા અને
બાજરી થઈ આપણે ખેડૂતોને જે શું હોય યાર, બાજરી સારી થાય, બધાને વાવેતરનું સારું હોય, આપણે એ જ જોઈએ.
હમ હું એક વાત કહેતો હતો તમને, એટલે મફતની હગાઈમાં તમે જવાના હો તો તમારા ડોશીને પૂછ્યું કે ના પૂછ્યું?
બોલો બોલો. ડોશીને તો કહી દેવાનું કે ભાઈ અમે પેલા મફતની હગાઈમાં જવાના છીએ.
અરે આ તો આમાં શું હોય, તમે જો કચરા પોતું કરો, વાસણ ઘસો, કપડાં ધોવો, આ પૂછવું પડે તમારે.
અહીંયા તું અહીંયા તું હની અહીંયા રે, અહીંયા મને ચંપલ કહેવા છે તો કોઈ હું કચરા પોતા વાળો દેખું?
અરે આ સાચું કીધું યાર. અલે શું થયું? આ આ પણ મને તો મારો કેમ હસાલ્યા ભાઈ?
કચરા પોતા વાળો દેખાઉં? કચરા પોતા વાળો? આ બધી શું વાત કરે છે? મારે એ બેઠું છે નહીં, હું તો આ હિંદ્યો હવે કેમ. હા હા,
અલે આ જીવા બેહો બેહો
અરે આમ તો સાચું કેવું,
મારે બેવું નહીં. તું તો આમ બોલવાનું કોને ખબર પડે છે?
મંગાડો હોય બેજે.
તમને કોઈ વાત કેવી હો?
ઉવા ઉવા ઓમાય થોડો ઓમાય.
બોલો.
તને ખબર નહીં પડતી? ખબર નહીં પડતી આવું કહેવાય?
ચમ? અરે મેં તો સાચું કીધું યાર.
એ એના ઘેર ગમે એ કરે, તારા તો બધું પંચાયત કરવાના આવા આટલા.
હવે હું તો સાચું કહેવાનું આપણને તો આદત હે પહેલાથી.
આપણા મફતિયાની હગમ કાલ સવારે જવાનું હતું, હવે નહીં આવે તો શું કરે?
હા આવશે તો ચમ ના આવે?
તને ખબર નહીં હે? અમારીને મનાવા જવું પડશે તારા લીધે.
એ આવશે ને તો હું નહીં આવું.
તો જતા રે હજુબા.
આપણે શંકુભાઈ મળી ગયા હોત તો હગનું આમંત્રણ આલી દોત, પણ શંકુભાઈ શીખર કેટલા છે?
અરે આ મફત તમે આ બાજુ પધાર્યા?
કેવું છે શંકુભાઈ? તમારા ઘેર જતો હું, તે હું તમે કહું ઊંઘ્યા, તમે તો ઓમ ઓમ કર્યું જગાડે ને તમારા છોકરા તમારે લાત મેલી.
તો મારા ઘેર ચમ જ્યાં હતા?
અરે તમારા ઘેર ને મારી એને હગાઈ કરવાની છે.
હગાઈ કરવાની?
વાહ, એટલે હું ને તમને આમંત્રણ આલવા આવ્યો તો,
અરે
આમંત્રણ આલવા આવ્યો એટલે તમે કીધું કાલ સવાર નવ વાગે તૈયાર થઈ જજો, પેલી મિની બસ આવે ને એ કરી છે. મેં
તો એટલે પેલા ગેલાબાના મને વાત કરી છે.
અજુબાને કીધું હોય, ગેલાબાને કીધું હોય, આમ પેલા મંગાબાને કીધું હોય, બધાને કહીને આવ્યો છું.
બરોબર. એટલે એ તો બેઠા છે કે નહીં?
રસ્તામાં જ બધા બેઠા હતા, તે પેલા મંગોભાઈ આવ્યા હતા, તો તેને વાત કરી દીધી, મૂકો હું ઘેર જાઉં.
હા
તો પેલા ગેલાબા નહીં એટલે કે આવો તમે બધા જાઓ ઘેર.
હા, બરોબર.
એટલે હું જતો હતો તો મૂકું તમે મળી ગયા એટલે મારું કોમ થઈ ગયું.
હા તો હેડો.
બીજું ફેરથી આવવું પડશે?
હા તે ભેગું તો થવું પડશે કે.
હા તે હેડો.
એ મફત, આ તો કોઈ બેઠું નહીં. તું મને હવે પકડી લાવે કે બધા બેઠા છે ને.
અરે શંકુભા, ઓય આગળ અજુભા બેઠા હતા, ઓય પાછળથી પેલા મંગોભા બેઠા હતા, અને ઓય ઘેલોભા તો બેહી જ રહેતા, અને ઓય બધાને હું આમંત્રણ આપીને ગયો તો.
અરે હવે તો કોઈ દેખાતું નહીં, ગેલો ભાઈ નહીં દેખાતો કે હજુ ભાઈ કોઈ દેખાતું નહીં, મંગો ને બંગો કોઈ.
હવે મને શું ખબર શું છે? આપણે એક કોમ કઈ થોડુંક કોઈ બેહીએ તો કોક ને કોક આવશે. ખાટલો ઢાળેલો ને ચોક આગા પા થયા છે.
એવું?
ઓ આવો બેહો તમે. હા, મુએ બેહું.
હા હા,
અલ્યા અજુબા, એમાં કોઈ ખોટું ના લગાડવાનું હોય.
તો છોટું નાદવા જેવી વાત નથી કરી, તમે હોભ્યું નતું.
સાચી વાત, પણ એ તો દોઢાઈનું ઘર જ છે.
હમ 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 હા હા, તો વાંધો નહીં હવે.
અલ્યા આ મફતીઓ અને શંકુભા બે બેઠા હાલ ચમ ભાઈ?
જો જો આયા કે નહીં? જો આ
બેટા
તમે ક્યાં જતા રહ્યા હતા?
આ
આવો.
આવો.
હું તમને આમંત્રણ આપી નતો જો ગેલોભા હોય આગળ.
અવ્વા અવ્વા,
આ તમને હજુભા નતું આલ્યું?
આને તો આને તું
બેહો.
બે
ખુશીમાં બેહો. હા તો હેડો, હું બેહું.
તમે વાત કરો.
હા હા હા,
શંકુભા જોડે બે ઓઠા જોઈ દે બેહું.
હા,
હું તમને આમંત્રણ આપીને જતો જ્યો, બરોબર?
ઉવ્વ ઉવ્વ,
આ શંકુબા નતા માનતા કે કોઈને તી નહીં આલ્યું.
આપીને ગયો મને.
આપીને ગયા છે.
ઉવ્વ,
ઓહો,
એટલે તમારે પૂછવું જોવે કે એમના કુટુંબવાળા કોઈને કીધું છે કે નહીં?
એ તો ના પાડે હ.
એટલે કીધું શંકુબા, એમાં મોટા મોટા ચાર પાંચ ને લાય, પણ બીજા તો ભાઈ બધા છીવા. હા, અમુક મારું હગું તોડાઈ નાખ, એટલા માટે નહીં કીધું. એટલે તમે મોટા મોટા તમારું કુટુંબ આવે ને એ મને સારું લાગશે.
સારું લાગે એની વાત નહીં, પણ અમને કોઈક દાડા અમને કહે નહીં પછી.
હા, એ કોઈ તમને નહીં કે, એ મારી જવાબદારી. આવું છત્રી વર્ષે એક તો મેળ પડ્યો છે, આમ પછી કોઈક મારું મારું હગું તોડાઈ નાખે,
ના ના, અમે તો તૈયાર જ છીએ, પણ તમારા કુટુંબવાળા અમને કોઈ કહેવું ના જુએ.
કોઈ નહીં કે,
હા, જો અમારે કોઈને આમ છે.
કોસો કોઈ નહીં કે, બસ.
હા,
પણ મારી વાત હોભળો, આજુભાઈ આવવાનું ના પાડે, પેલો મંગો ડોહોય આવવાનું ના પાડે.
હા, ચમ
નથી આવવાનો, નથી આવવાનો.
પચમ.
એ મંગો ડોહો મને કહે કે તમે તમારા ડોશીને પૂછ્યું?
હા,
મેં કીધું ચમ, મારે શું પૂછવાનું? ડોશીને કહીને હેડવાનું હો કીધું, એસી વાળી બસમાં બેસી જવાનું હો કીધું, મફતિયાની હગાઈમાં. તે કે તમારે ઘેર વાહન ધોવાના, કચરા પોતું કરવાનું ને એવું બધું. મેં કીધું એ એવી વાત ના કરે ભાઈ, બહુ બરોબરનો કૂટી નાખ્યો.
મારી વાત સાંભળો, મંગો ભાઈ જે કીધું કીધું, પણ મારા છત્રી વર્ષે મેળ પડ્યો છે તો તમે મારું કોક સેટિંગ કરો અને મારા હંગાત આપવાનું છે. તમે તો બધા વડીલ છો
એ તો નહીં બને, તો નહીં બને, નહીં મેળાવે, નહીં મેળાવે.
શંકુબા.
ના ના ના, આ તમારે હું
તમે મોટ
મારી વાત હોભળો, તમે જોયું હોય ને આ બે એવા ઝઘડા આજુબા તો માર્યો મંગા ડોહાને.
તમને
એટલે એ રિહાઈને જતો રહ્યો. પછી આ જે એમના પછી મેં મારે ખબર નહીં પડતી, મોટા છે તો તારા આવું બોલાય.
એ તો ના જ બોલાય ને, પણ બધાના વચ્ચે બોલ્યો છે ને પાછો.
હોવા.
એ બધાના વચ્ચે ના બોલાય કા.
પણ અમુક મારી વાત મારી વાત હોપળો, તમે મોટા વડીલ છો એટલે તમારા મારા વાતનું સમાધાન કરાવવું પડશે, તો જ મારે હગાઈ થાય, નકર થાય જ નહીં.
એ મંગો ડોહો જીવો ચો છે પણ એ એ સમાધાન તો કરાવીએ, પણ પેલા મંગા ડોહો આવે ને એમના જોડે આપણા અજુબા જોડે માફી મંગાવીએ.
હા હા, માફી મગાવો.
એ માફી માગી અને એ કહે કે ભાઈ હા હું આવીશું તો તમારા લગ્નમાં આ બધા આવશે, બરાબર?
હા હોવા, બસ લગનમાં નહીં, હગાઈમાં, પછી લગનમાં.
હગાઈમાં એવું છે?
હોવા હો, હવે ફોન કરો.
હા, મંગા ડોહાને ફોન કરો ભાઈ, તમારા જોડે હતો કે
હું હેજુ ત્યાં હો ભાઈ.
મારો ફોન નહીં.
ના ના, બેહો બેહો.
ત્યાં માંગા જોવાન ફોન
લો મારામાં કરો.
લા.
કરો, હું હેજુ.
એ ફોન આવ્યો.
ના ના, બેહો બેહો, તમે બેહજો.
અરે બેહો, આવાજ છે. આપા એનો ફેસલો કરી દઈએ કે મંગો ડોહાનો બોલી જાય.
હલો મંગુબા, હવ ગિલુબા બોલું. હા હોય આવજો માં ઘર આગળ. ના ના એવું નહીં, આ તો પેલા શંકુબા આયા હતા, તમે બોલાવતા હતા મળવા માટે કે બહુ દાડા મળ્યો નહીં ને એટલે. હો આવો.
હું આ બાજુ બેસી ગયો.
એ હા આવો આવો.
ના ના, હું બેસજો અમને આ હમણાં વચ્ચે હું બેહું અને પેલા મંગો ડોહાનું હોય બેહાડી.
લો લો.
હા હા, હું બેસી.
હો, પેલા મંગો પણ હોય બેહાડી, હું આ બાજુ બેસજો, એટલે આ બે લડી નહીં.
હા હા,
પેલા મારા હું હગાઈ કરવાની છત્રી વર્ષે મેળ પડ્યો હો. શંકુબા, આ આજુબા પેલા મંગોબા બે લડાઈ ને તો તમારે એવું મનમણું કરવાનું કે જેથી સવારે બે બે માર હગાઈમાં આવે એવું કરવાનું.
ના ના, ચોક્કસ બે બે ને લાવીશ.
લાવશો ને?
હા.
બોલો, આવું કોમ પડ્યું?
જો આ તમે હો તો મને ઓઢા ઓઢા કરે, શું કરવાનું કહો?
એ મંગાબા, નેચે બેસજો હોય.
એ મફતિયા તું બાજુમાં આવતો રે, હું બેહું ના જોડે.
હા, હવે આ જગ્યા બદલો તમે. તમે બદલવાની એમ?
અરે તું બેહના હોય શાંતિ છે, ખબર પડતી નહીં.
બોલો, હું કોમ પડ્યું?
એ મંગાબા, પેલા આજુબાજુ હાની મગજમારી કરતો હતો તું.
મજાક કરતો હતો.
હજી પાછો મજાક બોલે છે, હજી પાછું મજાક બોલે છે.
ઓ ગેલાબા, હા,
ઓ
એ જુબા, એ જુબા બેહી જાઓ, બેહી જાઓ તમે.
બસ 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 બસ.
ઓ બાપા રે, મને વાજ્યું. ઓય એના મામા મને વાજ્યું.
ઓ અરે બેહી જાઓ, બેહી જજો.
હા બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
તમે કાલ સવારે મારા હગાઈમાં તમે બધા લઈ જવા, તમે આવું ઝઘડ ઝઘડ કરો તો મારે શું થશે?
અહીંયા પણ મને વાજ્યું, એક મને વાજ્યું.
તો હું શું કરું આમાં? તો તમે મારવા જ્યાં તા કે નહીં?
વાગ્યું તો જોરદાર વાગ્યું હો પણ.
જો વાજ્યું, આ જો અગ્નિ પડી ગઈ જો.
ઓવા, સાચી વાત છે, બહુ કરું કહો.
પણ હું ચડાને હું કયા જાઉં છો તમે?
તારા
અમે શાંતિ રાખો.
તમે ઓને સમજાવો કે ઓને?
અને
એ મંગાબા, પેલા આજુબાજુ જોડે છે ને માફી માગી લો.
હા, હું મજાક કરતો હતો, હું માફી નહીં માગું.
હજી પાછું મજાક કે છે, હજી પાછો મજાક કે છે તું.
ઓ અજુબા,
ઓ ગેલાબા,
હજી
એ ના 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 ના,
ઓ ગેલાબા,
ના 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 ના,
અજુબા અજુબા.
હજી પાછો મજાક કરે છે, હજી પાછો મજાક કરે છે,
એમને લઈ જજો પેલી બાજુ. બેજો.
આ
બેહો.
હજી પાછો મજાક, હજી પાછો મજાક,
મજાક, અરે એ મજાક મજાક છોડ અને માફી માગી લે.
હું માફી તો આજે નહીં માગું કે કાલે નહીં માગું, હું મજાક જ કરતો હતો.
હજી પાછો મજાક
અલ્યા બાપા રે.
અરે આ
બોલે છે તું હજી.
માર માર માર
અલા ના મારા, અલા અલા પેલા મફતની હગાઈમાં
હા, બૈરું
ઓ બે હો,
જવાનું છે.
ભાગી નાખે.
તમે બે હો યાર, મારી હગાઈ કરવાની છે,
બરાબર બરાબર બરાબર. હજી પાછો મજાક કે છે, હજી પાછો
મારી હગાઈ.
લઈ જજો.
મજાક.
મને હું કે
ઓ મંગાબા, શાંતિ રાખ ને ભાઈ. તું બધા જોડે લડવાનું છે હોય એટલે લગ્નમાં જવાનું છે.
આ ગેલા પાને માર્યું, આ ગેલા પાને માર્યું.
મારી હગાઈનો વિચાર કરો. તમે ઉભા રહો. તમે મંગાબા મારા હમું જોઈને માફી માગો કે નહીં માગો?
બોલો, પણ તમારે હગાઈ જીતે લે, હું માફી તો નહીં માગું.
અરે થોડું વિચારો, આ છત્રી વર્ષે કાલ ઉઠી તમારા ઘેર આવો અવસર આવશે તો બધા આવું કરશે, ચો મેળકાશે.
અરે એ
તમે માફી માગી લો, હું તમને કહેતા હોય તો હું કરું કહો.
હા, તારી હગાઈ હે તો માફી માગવી પડશે. હવે
હા, માફી માગી લો શંકુબા, તમે બી બે શબ્દ કહો.
હા, એ તો ના માગે ને તેને વાંચી છે ને બહાર જ કાઢી મેલું.
ના ના,
એને લગ્નમાં ના લાવું કશું નહીં. હજુબાન અમે ત્રણ જણા આવીએ. તું માફી માગે કે નહીં?
હા
માગી લો બસ,
હા, તો તો માગી લે.
માગી લો.
માફ
ભૂલ થઈ ગઈ જુબા,
બસ.
આના ઘેર
કચ્ચો વાંધો નહીં, કચ્ચો વાંધો નહીં.
અને આ આ ગેલાબાને કહી દો.
હા, આમ નહીં કહી દે તું. હા,
માફી માગી તમારી બસ.
તે મને મારી જ ચમ.
મારું બીજું મારું
અરે એ રવા દો કે યાર, તમે મારી હગાઈ
બસ. અલા મોડ મોડ આ બતાવ્યું છે શાંતિથી, અને પાછા તમે તો ચાલુ થઈ ગયા.
હજી નેનું હોય ને મોટા કે બીજી મારું.
આવું બસ ના આવું, તમે બધા રાજી ખુશી આવશો ને કાલે હગાઈમાં?
હા,
તારા માટે આવીશું.
તમે આવશો ને?
કીધું તો તની નવ વાગે આવી જાય.
અરે હું
તમે આવશો ને?
આવીશું હેડો
અરે બધાને હું લઈને આવીશ.
હા તો હેડો તમે બધા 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 ઊંઘવા જઈએ.
હા હા હા
કાલ સવારે વહેલા ઉઠીને નહીં ધોઈને આવી જઈશું. હેડો હેડો
હા હા,
હેડો.
હેડો.
જેનાબા
આવજો.
આવજો.
તમે તો અહીં તમારે તો ઘર આટલા જ છે, અમારે તો આમ જવું પડશે.
હા, તમે ગાડી બાડીનું તૈયાર કરીને રાખજો.
આવજો.
હો હા હા, લો હેડો.
આવજો, કાલ મળીશું.
આવજો શંકુબા.
હા.
હા લો હેડો, હેડો બધા હેડો હેડો.
આ મારું જીજે ટુ. હા.